જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે.
ને આજે આપણે ઘરે તો નાનકડો જમણવાર. આ બાજુ લાપસીની દાળ બનાવવાનું ચૂલા ચડી ગયા અને આ બાજુ કૃષ્ણભાઈ રગડો ચા પીએ રહ્યા. અને આ બાજુ કાજુ બદામ પડ્યા હતા એટલે આપણે મન થયું એકવાર કે કાજુ બદામ ખાઈ, પણ પછી એમ થયું કે આ નાખવાના લાપસીમાં, એટલે પછી આપણે સમય રહેતા પાછા વળી આવ્યા. અને આ બાજુ તો બકાલું મારવાનું ચારું, આપણા બધા ભાઈઓ બકાલું મારવા મંડી ગયા. આ બાજુ પ્રવીણભાઈ મરચાં મારે રહ્યા.
આ બાજુ કૃષ્ણભાઈના હાથમાં આવી ગયો તાવી તો મંડી ગયા ભાઈ હલાવવા માટે. ભાઈ આ એક દી કારીગર મોટા બનશે એવું લાગે આ જોઈને.
તો ફાઇનલી મિત્રો બધા બનાવી નાખ્યો, મંડી ગયા પ્રીહવા ભાઈ આપણા બધા. આ બાજુ બધા ભાઈઓ મંડી ગયા પ્રીહવાને લાગી ગયા ખાવામાં. અને આપણો વારો આવશે ખાવામાં આજ મોડો થોડો. પછી તો આપણા મિત્ર સર્કલવાળા આવી ગયા અને બેસી ગયા જમવા માટે. અને ભાઈઓ સાથે કરી આજ ફૂલ મોજ.
પછી આવી ગયા આપણે આહિર સમાજવાડીમાં. નહીં આપણે વાસણ ઉતારવા માટે આવ્યા હતા, કારણ કે આપણે ઘરે તો લકડે જમણવાર. કૃષ્ણભાઈની પ્રવીણભાઈ બે વાસણ ઉતારે છે અને આપણે લેમ્બોર્ગિની લઈને આવ્યા છીએ. અચ્છા, આપણી લેમ્બોર્ગિનીમાં ઠાઠામાં આવડો બધો અવતારો પડ્યો છે. અને આ છે આપણી આહિર સમાજવાડી. આ છે આહિર સમાજવાડીનો મોટો હોલ, જે લગભગ એકડ એક પટમાં મોટો હોલ પડ્યો છે. આ છે સ્ટેજ. સ્ટેજ પ્રોગ્રામ પણ અહીંયા થાય છે અને જમણવાર પણ આ હોલમાં જ હોય છે. આહિર સમાજનું ચોબારી ગામ આહિર સમાજનું. આ છે આહિર સમાજવાડી અને આ છે આહિર સમાજવાડીનો હોલ. કોઈ પણ લાગતા વળગતા જમણવાર હોય, આહિર સમાજના આહિર સમાજ ચોબારીના કોઈ પણ લાગતા વળગતા જમણવાર જમણવાર હોય તો હોલમાં કરવામાં આવે છે. અને આ છે આહિર સમાજવાડીનો હોલ. અને સ્ટેજ પર કોઈ પણ પ્રોગ્રામ હોય તો સ્ટેજ છે, આ પ્રોગ્રામ પણ અહીંયા જ કરવામાં આવે છે.
આ બાજુ આ છે રસોડું. જમણવારના કોઈ પણ રસોઈ આ રસોડામાં બનાવવામાં આવે છે. અને આ બાજુ સાઈયા માટે વૃક્ષો વાવેલ છે, તમે જોઈ શકો છો. લગભગ સમાજવાડીની ચારી કોર ફૂલ વૃક્ષોથી સજાવેલ સમાજવાડી છે આપણી. કારણ કે કોઈ પણ ભાઈને સાઈયામાં બેસવું હોય તો આ ખુરશી છે અને વૃક્ષોનો સાઈયો તો અહીંયાથી કોઈ જાતું જ નથી. અને આગળ નળ છે પાણી પીવા માટે, ફૂલ સુવિધા, ચોવીસ કલાક નળ ચાલુ હોય છે. ગામ ચોબારી ગામની આહિર સમાજની આહિર સમાજવાડી છે અને આ હોલમાં જ જમણવાર કરવામાં આવે છે. હમણાં વૈશાખના લગ્નનો પણ ભોજન સમારંભ છે તે હોલમાં જ છે. બધું આહિર સમાજનું કામ અહીંયા જ કરવામાં આવે છે.
અને આ બાજુ ચાલીસથી પચાસ રૂમ છે. કોઈ પણ બહારનું ભાઈ મહેમાન આવ્યું હોય તો અહીંયા એને રાખવામાં આવે છે, ફૂલ મહેમાન ગતિ કરવામાં આવે છે. અને આપણા આહિર સમાજનું જ છે આ બધું, ચોબારી આહિર સમાજ.
એકદમ ફૂલ સુવિધા છે અહીંયા. અને આગળ જશું તો આગળ ભાગર પણ છે, તેને પણ વિઝિટ કરશું આપણે. અને આ બાજુ ઓફિસ છે, જ્યાં લાગતા વળગતા બધા કામ ઓફિસમાં કરવામાં આવે છે.
અને વિસ્તારની દ્રષ્ટિએ આપણી આહીર સમાજવાડી લગભગ પાંચ એકર પટમાં હશે જ. ને હવે થોડા આગળ જઈશું આપણી લેમ્બોર્ગિની લઈને ભાગર તરફ.
આપણે જ્યાં બેસી જશું જીપમાં, કારણ કે કૃષ્ણભાઈ લેમ્બોર્ગિની લઈને આવ્યા છે અને આપણે જવાનું છે, આ ડ્રાઈવર છે, આપણે જવાનું છે ઘરે.
ડ્રાઈવર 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 પગાર થોડોક વધારી દો, મજા આવે કામ કરાવીને અમારે.
કાંઈ વાંધો નહીં,
ક્યાંક એક્સિડન્ટ થઈ જશે.
કાંઈ વાંધો નહીં, એ પણ બરોબર છે. અને આ છે અમારા આહિર સમાજવાડીની ચોબારીની વાગર.
નવા નવા ડ્રાઈવર.
આ બધો આહીર સમાજ ચોબારીનો
આ આપણી નવી ભાગર છે, હમણાં જ બનેલી છે.
ફૂલ ફેસિલિટી અહીંયા.
અને ઝાડવા વાવે
સીન એકવાર જોઈ જેવું છે, જરૂરથી તમે એકવાર મુલાકાત લેજો.
પધારજો.
આ છે આહિર સમાજવાડીની વાગર અને આપણે હવે જઈ રહ્યા છીએ ઘર તરફ.
ચાલુ રાખ, હું ડ્રાઇવિંગ કરાવું.
આ છે આપણા હેવી ડ્રાઈવર.
અને આ ભાઈ પહેલી વાર ગાડી હાકે હેરા, જોઈએ આગળ શું થાય. ગાડી ઘરે હાજી પહોંચી જાય એટલે બસ. પછી તો સીધા જ આવી ગયા આપણા સામ્રાજ્યમાં. અહીંયા તો બંને બળદને કિલ્લા ખોઈને બાંધેલ પડ્યા છે, એ પણ રજકામાં. હા સારું, જેને જેટલો રજકો ખાવો એટલે ખાઈ લે, નીરો બીરોને કોઈ ઉપાધિ જ નહીં. આજ તો આખો દાડો આ રજકો જ ખાઈ રહ્યા, એટલે આપણે આને નીરવાનું વાઢવાનું કાંઈ ટેન્શન છે જ નહીં આજ.
તો આપણી સાંજ પડી ગઈ વાડીમાં જ અને આપણો વ્લોગ આપણે અહીંયાથી પૂરો કરીએ. અને આ સૂર્યાસ્ત થવાની પણ તૈયારી છે ફૂલ, સૂરજ આથમી ગયો છે. અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી વિડીયોને લાઈક કરી નાખો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.